હર હર મહાદેવ હર. જીવન વ્યસ્ત થઈ જાય તેમ છતાં જીવનમાં હંમેશા શાંતિ જળવાઈ રહે તે માટે અમુક બાબતો પર ધ્યાન આપવું જરૂરી છે. પહેલું, વ્યક્તિગત આત્મચિંતનથી તમે હંમેશા ખુશ રહેશો. ક્યારેક ક્યારેક જીવનમાં પર્સનલ એનાલિસિસ એટલે કે વ્યક્તિગત આત્મચિંતન કરવું ખૂબ જ જરૂરી બની જાય છે. બીજું, વ્યાવસાયિક આત્મચિંતન ઉત્પાદકતામાં વધારો કરશે. વ્યક્તિગત વિશ્લેષણની જેમ વ્યાવસાયિક વિશ્લેષણ પણ ક્યારેક મહત્વપૂર્ણ હોય છે. તમારે તમારા કાર્યની પ્રાથમિકતાઓ અને મહત્વપૂર્ણ કાર્યો પર ચિંતન કરવામાં પણ થોડો સમય પસાર કરવો જોઈએ. આમ કરવાથી તમારી ઉત્પાદકતા અને ધ્યાન બંનેમાં નોંધપાત્ર સુધારો થઈ શકે છે. ત્રીજું, સંબંધોના મહત્વને જાણો અને તેનો સ્વીકાર કરો. સામાજિક વિજ્ઞાન મુજબ સંબંધો વ્યક્તિના માનસિક સ્વાસ્થ્ય અને ખુશી માટે કેન્દ્ર સ્થાને હોય છે. સંબંધોનું મહત્વ નકારી શકાય નહીં. તમારે તમારા દરેક ખાસ સંબંધો માટે સમય કાઢવો જ જોઈએ. ફક્ત પરિવાર માટે જ નહીં, પરંતુ મિત્રો માટે પણ સમય કાઢો, કારણ કે બંને તમારા માટે મહત્વપૂર્ણ છે. આ તમારા માનસિક સ્વાસ્થ્યને પણ સુધારે છે. ચોથું, શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને પ્રાપ્ત કરો. અભ્યાસો દર્શાવે છે કે જે લોકો અઠવાડિયામાં ઓછામાં ઓછા 2 દિવસ કસરત કરે છે તેઓ વધુ ખુશ હોય છે અને તમે જેટલી વધુ કસરત કરો છો તેટલી તમારી ખુશી વધારે છે. 20 મિનિટની કસરત તમારા મૂડને સુધારી શકે છે. ધ્યાન માનસિક સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. વાંચવા કે લખવા માટે દરરોજ માત્ર 30 મિનિટ કાઢવાથી તમારું માનસિક સંતુલન જાળવવામાં તમને મદદરૂપ થઈ શકે. આ ચાર મુદ્દાઓ પર ધ્યાન આપી આપણે આપણા જીવનની વ્યસ્તતામાં હંમેશા શાંતિ જળવાઈ રહે એવો પ્રયાસ ચોક્કસપણે કરી શકીએ છીએ. હર હર મહાદેવ હર.